નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજકુળ ક્ષત્રિય રાજપૂત સમાજ જ્ઞાતિ પંચ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દંખનાથ મહાદેવ મંદિર, ઠેકરનાથ સ્મશાનની બાજુમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં ઘણા બધા લોકો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું છે. કુલ 66 યુનિટ બ્લડ અહીં એકત્રિત થયું. સતત બીજા વર્ષે આયોજન કરવામાં આવ્યું હતું. સ્વપ્નિલસિંહ રાજપૂત, જેઓ રાજકુળ ક્ષત્રિય રાજપૂત સમાજ જ્ઞાતિ પંચના પ્રમુખ છે, તેઓની અધ્યક્ષતામાં આ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો.
આજ રોજ ભારત દેશ આઝાદીના 78માં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે રાજપૂત ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખેલું છે, જે અમે આમ 7-8 વર્ષથી અમે આ પ્રક્રિયા કરીએ છીએ, જે સમાજના લાભાર્થ માટે, સમાજના જે પણ અમારા વડીલો હોય, માતાઓ, બહેનોના લાંબા આયુષ્ય માટે અમે આ બ્લડ ડોનેશન કેમ્પનું દર વર્ષે આયોજન કરીએ છીએ. તો આજે ભારત દેશ આઝાદ થયો છે તે દિવસે અમે આ કેમ્પનું આયોજન રાખેલું છે.
જય માતાજી. રાજપૂત ક્ષત્રિય રાજપૂત સમાજ જ્ઞાતિ પંચ તરફથી અમે આયોજિત બ્લડ કેમ્પનું રાખેલું છે. એમાં જે છેલ્લા 7-8 વર્ષથી કન્ટિન્યુ આ રીતના કોઈ પણ રાષ્ટ્રીય તહેવાર હોય એની અંદર અમે લોકોએ બ્લડ ડોનેશનનો પ્રોગ્રામ રાખીએ છીએ. તો સમાજના જે કંઈ તકલીફ, કોઈ સમજી લો સમાજ હોસ્પિટલોમાં આ તે જરૂરિયાત હોય ત્યારે આ બ્લડ ડોનેશન અમારું બહુ ઉપયોગી થાય છે. માટે અમે આ અમારા યુવાઓ, યુવા ભાઈ બહેનોએ આની અંદર ભાગ લઈ અને એ લોકો બ્લડ ડોનેશન આપે છે.
આજ રોજ ટેકનાથ સ્મશાન પાસે રાજપુર ક્ષત્રિય રાજપૂત સમાજ પંચ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જે છેલ્લા 3 વર્ષથી કન્ટિન્યુઅસ બ્લડ ડોનેશનનો કેમ્પ કરવામાં આવે છે. બ્લડ ડોનેશન કરવું જરૂરી છે, કારણ કે બ્લડ ડોનેશન કરવાથી આપણે ઓછામાં ઓછા એક બ્લડ ડોનેશન કરવાથી 3 લોકોની જાન બચાવી શકીએ છીએ. એટલે બ્લડ ડોનેશન કરવું જરૂરી છે. એટલે આ આપના માધ્યમથી જે પણ લોકો છે એમને પણ હું વિનંતી કરું છું કે બ્લડ ડોનેશન કરવું જરૂરી છે અને બ્લડ ડોનેશન કરવા જોઈએ. જે યુવા છે, જેનો બ્લડ ઝડપથી વધે છે, તે લોકોને પણ હું અપીલ કરું છું કે બ્લડ ડોનેશન કરે અને એમને સાથ સહકાર આપે. જય માતા.
જય સિયારામ. રાજકોટ રાજપૂત સમાજ દ્વારા આજે 15મી ઓગસ્ટે બ્લડ ડોનેશન મહાદાનનું રક્ત શિબિરનું આયોજન કરવામાં આવે છે અને આ જે રક્ત છે, એક યુનિટમાંથી હવે તમે ત્રણ માણસોની જિંદગી બચાવી શકો છો. તો મારી સમગ્ર જેટલા પણ રક્તદાતાઓ છે એને અપીલ છે કે આ મહાન કાર્યમાં આવીને આપણું બહુમૂલ્ય યોગદાન આપજો અને કોઈ ત્રણ જણની જીવ બચાવવામાં તમારો લોહી કામ આવશે.